છેલ્લા એક બે દિવસથી એક બનાવ જે ઘણો ચર્ચામાં રહ્યો છે અને તે ચર્ચામાં હોવો પણ જોઈએ, કેમ કે જ્યારે શિક્ષાનું મંદિર કહેવાતી શાળામાં એક બાળકી સાથે અત્યાચાર કરવામાં આવે છે ત્યારે આ બનાવ એ માત્ર સુરતમાં જ નહીં પણ સમગ્ર ગુજરાતને અસર કરે તેમ છે, કારણ કે આ બનાવને લઈને વિદ્યાર્થી, વાલી તેમજ શાળાએ પણ સમજવાની જરૂર છે. શું છે આખો બનાવ, તેના પર વિસ્તારે વાત કરવી છે આ વિડીયો. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. થોડા દિવસ પહેલા સુરતમાં સુરતના ગોડાદરા વિસ્તારમાં એક બનાવ સામે આવ્યો હતો, જેમાં એક બાળકીને, ધોરણ આઠમાં ભણતી બાળકીને ફી ન ભરવા માટે શાળાના સંચાલકોએ સજા આપી હતી. ને સજા પણ કેવી સજા, બે કલાક સુધી ઊભું રહેવાની. આ સિવાય પણ તેના માતા પિતાને વારંવાર શાળા સંચાલકો ફોન કરીને ફી ભરવા બાબતે દબાણ કરતા હતા. તેના માતા પિતાએ જણાવ્યું હતું કે આવતા મહિને ફી ભરી દેવામાં આવશે, છતાં શાળાના સંચાલકોએ આ બાળકીને આવી સજા આપી, જેના ભોગરૂપે આ બાળકી કંટાળીને આપઘાત કર્યો છે. આમ જોવા જઈએ તો આ બનાવની ગંભીરતા માત્ર સુરત પૂરતી જ નથી, સમગ્ર ગુજરાત પૂરતી છે, કે જ્યારે એક એક રેડ અલર્ટ કહેવાય શકાય છે એક શિક્ષણ જગત માટે, કે જ્યારે એક બાળકી સાથે આ પ્રકારનો એક શાળામાં અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, જેના ઉપર દિલ્હીના અને આમ આદમી પાર્ટીના વડા એવા અરવિંદ કેજરીવાલે પણ પ્રતિક્રિયા કરી છે અને ભાજપ પર પ્રહાર કર્યા છે. અરવિંદ કેજરીવાલે એક્સ પર પોસ્ટ કરતા જણાવ્યું છે કે ભાજપ એ શિક્ષા માફિયાઓને સોંપી રહી છે શિક્ષણ, અને તે દિલ્હીમાં પણ આવું કરવાની કોશિશ કરી રહી છે. પણ અરવિંદ કેજરીવાલે એવું કીધું છે કે જ્યાં સુધી આમ આદમી સરકાર છે, આમ આદમી પાર્ટી છે, ત્યાં સુધી તે દિલ્હીમાં ભાજપને શિક્ષા માફિયાઓને શિક્ષણ સોંપવા નહીં દે, અને શિક્ષા એ દરેક બાળકનો અધિકાર છે. આ વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.